Mahabharat कथा।
श्री महाभारत कथा।
महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम्, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
એક દિવસ તેણીને કઠોર વ્રતોના ક્રોધિત સંન્યાસી નામથી દુર્વાસા સત્યથી પરિચય અને ધર્મના રહસ્યોથી સંપૂર્ણ વાકેફ હતી તેની રાહ જોવી પડી અને પૃથાએ તમામ શક્ય કાળજી સાથે ક્રોધિત ઋષિને આત્માને સંપૂર્ણ નિયંત્રણમાં રાખીને પ્રસન્ન કર્યા. પવિત્ર કન્યા દ્વારા તેમના પર આપવામાં આવેલા ધ્યાનથી સંતુષ્ટ તેણીને કહ્યું, હું સંતુષ્ટ છું, હે ભાગ્યશાળી, તમારી સાથે આ મંત્ર દ્વારા જે હું તને આપવાનો છું. તને ગમે તે આકાશી વસ્તુઓને તારી બાજુમાં બોલાવી શકશો.
અને તેમની કૃપાથી તને બાળકો પણ પ્રાપ્ત થશે. અને છોકરી થોડા સમય પછી કુતૂહલથી પકડાઈ. તેણીની કુમારિકા ભગવાન સૂર્યના સમયગાળા દરમિયાન બોલાવવામાં આવી અને તેના પછી પ્રકાશના સ્વામીએ તેણીને ગર્ભવતી બનાવી અને તેણીને એક પુત્રનો જન્મ આપ્યો, જે તમામ શસ્ત્રો ચલાવનારાઓમાં પ્રથમ બન્યો. અને કુંતીએ સુંદર બાળકને પાણીમાં નાખ્યું, પરંતુ આ રીતે પાણીમાં ફેંકવામાં આવેલ બાળક રાધાના ઉત્તમ પતિ દ્વારા લેવામાં આવ્યું હતું અને તેમના દ્વારા તેમની પત્નીને તેમના પુત્ર તરીકે દત્તક લેવા માટે આપવામાં આવ્યું હતું. અને તેના શરીરનો દરેક ભાગ સપ્રમાણ અને સુશોભિત હતો. અને કુંતી સુંદર બાળકને પાણીમાં નાખ્યું, પરંતુ આ રીતે પાણીમાં ફેંકવામાં આવેલ બાળક રાધાના ઉત્તમ પતિ દ્વારા લેવામાં આવ્યું હતું અને તેમના દ્વારા તેમની પત્નીને તેમના પુત્ર તરીકે દત્તક લેવા માટે આપવામાં આવ્યું હતું. અને જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તે ખૂબ જ બળવાન અને તમામ શસ્ત્રોમાં પારંગત બન્યો. તમામ સફળ વ્યક્તિઓમાં પ્રથમ તેણે ટૂંક સમયમાં વિજ્ઞાનમાં નિપુણતા મેળવી. અને જ્યારે તેની શક્તિ માટે સત્ય ધરાવનાર બુદ્ધિશાળી વ્યક્તિએ વેદનો પાઠ કર્યો ત્યારે તે બ્રાહ્મણોને આપવાનું કંઈ ન હતું. તે સમયે ઇન્દ્ર, જે તમામ વસ્તુઓનો જન્મદાતા હતો, તેના પોતાના પુત્ર અર્જુનને લાભ કરાવવાની ઈચ્છાથી પ્રેરાઈને બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તેની પાસે આવ્યો અને નાયક પાસે તેના કાનની વીંટી અને કુદરતી બખ્તરની વિનંતી કરી. અને નાયકે તેની કાનની વીંટી અને બખ્તર ઉતારીને બ્રાહ્મણને આપ્યા અને સાકરાએ ભેટ સ્વીકારી આપનારને તે એક દાત આપી. તેના ખુલ્લા હાથથી આશ્ચર્યચકિત થઈ અને તેને આ શબ્દોમાં સંબોધન કર્યું: હે આકાશી અસુરો, પુરુષો, ગંધર્વો, નાગ અને રાક્ષસોમાંના અજય, તે તમે જેના પર આ હથિયાર ફેંકશો તે ચોક્કસપણે માર્યા જશે. અને હે શ્રેષ્ઠ રાજાઓ, વીર સુત જાતિમાં મોટો થવા લાગ્યો. અને હે રાજા, તમે જાણો છો કે કામ તે સર્વશ્રેષ્ઠ પુરુષોમાં પ્રથમ, તે તમામ શસ્ત્રો ચલાવનારાઓમાં અગ્રણી, તે શત્રુઓનો નાશ કરનાર અને દિવસના નિર્માતાનો શ્રેષ્ઠ મિત્ર અને સલાહકાર હતા દુર્યોધનના. અને તે વાસુદેવ તરીકે ઓળખાતો મહાન બહાદુરીથી સંપન્ન પુરુષોમાં તેનો એક ભાગ હતો, જેને નારાયણ કહેવાય છે. એ દેવોના દેવ, એ શાશ્વત અને તે દેવીઓના 16,000 ભા. હે રાજા, આ પુરુષોની દુનિયામાં વાસુદેવની પત્નીઓ બની અને શ્રીનો એક ભાગ ભીષ્મકની પણ તેમાં નારાયણની પ્રસન્નતા માટે પૃથ્વી પર અવતાર પામ્યો. અને દોષરહિત દ્રૌપદી ભમરી જેવી પાતળી કમરવાળી દ્રુપદની વંશમાં સચી આકાશીઓની રાણીના એક ભાગમાંથી જન્મી હતી અને તે કદમાં નીચી કે ઊંચી ન હતી અને તે વાદળી કમરની સુગંધની હતી. કમરની પાંખડીઓ જેવી મોટી આંખોની જાંઘો ગોળાકાર તને કાળા વાંકડિયા વાળના ગાઢ સમૂહની હતી. અને બે દેવીઓ સિદ્ધિ અને ધૃતિ તે પાંચની માતા બની અને કુંતી અને માદ્રી કહેવાય. અને તે જે મતી હતી તે સુવાલાની પુત્રી ગાંધારી બની. જન્મે જે બોલ્યા, હે બ્રાહ્મણ, મેં ખરેખર તમારી પાસેથી આ અવતાર દેવતાઓ, દાનવો, રાક્ષસો અને ગાંધર્વો અને અપ્સરાઓના ભાગ પ્રમાણે સાંભળ્યું છે.
જો કે હું ફરીથી શરૂઆતથી જ કુરુઓના વંશ વિશે સાંભળવા ઈચ્છું છું. તેથી હે બ્રાહ્મણ, આ બધા પુનર્જન્મ ઋષિઓની હાજરીમાં બોલો. વૈશંપાયને કહ્યું, હે ભરતની જાતિમાંના એક મહાન પૌરવ વંશના સ્થાપક દુષ્મંત મહાન શક્તિથી ભેટમાં હતા અને તે ચાર સમુદ્રોથી ઘેરાયેલી પૃથ્વીનો રક્ષક હતો અને તે રાજાનો આ દુનિયાના ચાર ચતુર્થાંશ પર સંપૂર્ણ અધિકાર હતો. વૈશંપાયને કહ્યું, હે ભરતની જાતિમાંના એક મહાન પૌરવ વંશના સ્થાપક દુષ્મંત મહાન શક્તિથી ભેટમાં હતા અને તે ચાર સમુદ્રોથી ઘેરાયેલી પૃથ્વીનો રક્ષક હતો અને તે રાજાનો આ દુનિયાના ચાર ચતુર્થાંશ પર સંપૂર્ણ અધિકાર હતો અને તે સમુદ્રની મધ્યમાં વિવિધ પ્રદેશોનો પણ સ્વામી હતો અને સર્વ શત્રુઓનો તે મહાન જુલમી મલેચ્છોના દેશો પર પણ પ્રભુત્વ ધરાવતો હતો. અને તેમના શાસન દરમિયાન મિશ્ર જાતિના કોઈ માણસો નહોતા, કોઈ જમીન ખેડનાર નહોતા, જમીન માટે પોતે જ ઉપજ આપતા હતા. કોઈ ખાણોના કામદારો પૃથ્વીની સપાટી પર પુષ્કળ ઉપજ આપતા હતા અને કોઈ પાપી માણસો નહોતા. અને પર્જન્ય ઇન્દ્ર યોગ્ય સમયે વરસાદ વરસાવતા હતા અને ખેતરોની ઉપજ હંમેશા પલ્લી અને રસદાર રહેતી હતી અને પૃથ્વી સર્વ પ્રકારની સંપત્તિ અને તમામ પ્રકારના પ્રાણીઓથી ભરેલી હતી. અને બ્રાહ્મણો હંમેશા તેમના કર્તવ્યમાં રોકાયેલા હતા અને તેઓ હંમેશા સત્યવાદી હતા. અને યુવા રાજાને અદ્ભુત પરાક્રમ અને વીજળીની ગર્જનાની જેમ સખત શારીરિક ફ્રેમ આપવામાં આવી હતી, જેથી તે તેના જંગલો અને ઝાડીઓ સાથે મંદારા પર્વતને ઉપાડીને તેને તેના હાથ પર ટેકો આપી શકે. અને રાજાને તેના તમામ વિષયો દ્વારા પ્રેમ હતો અને તેણે તેના સંતુષ્ટ લોકો પર સદ્ગુણથી શાસન કર્યું. જન્મજાએ કહ્યું, હું તમારી પાસેથી ઉચ્ચ આત્માવાળા ભરતના જન્મ અને જીવન વિશે અને શકુંતલાની ઉત્પત્તિ વિશે સાંભળવા ઈચ્છું છું. અને તે પોતાની સાથે સેંકડો ઘોડા અને હાથી લઈ ગયો અને રાજાની સાથે જે બળ હતું તે ચાર પ્રકારનું હતું: પગદળ સૈનિકો, કારયોદ્ધાઓ, ઘોડેસવાર અને હાથીઓ, તલવારો અને ડાર્ટ્સથી સજ્જ નાયકો અને તેમના હાથમાં ગદા અને સ્ટાઉટ ક્લબ્સ ધરાવતા હતા. અને મહાન સુંદરતાથી ભેટેલી મહિલાઓએ સુંદર હવેલીઓના ટેરેસ પરથી જોયેલું કે પરાક્રમી રાજા પોતાની ખ્યાતિ પ્રાપ્ત કરનાર અને યોદ્ધાઓની લિયોનિન ગર્જનાઓ અને શંખની નોંધો અને ડરમના અવાજો સાથે કારના પૈડાના ખડખડાટ અને વિશાળ હાથીઓની ચીસો સાથે બધા ઘોડાઓની પડોશીઓ સાથે અને વિવિધ પ્રકારના સશસ્ત્ર પરિચારકોના શસ્ત્રોના અથડામણ સાથે ભળી જાય છે. વૈવિધ્યસભર કપડાં પહેરે રાજા તેની કૂચ પર હતો ત્યારે એક બહેરાશ ઊભો થયો અને સ્ત્રીઓએ જોયું કે તે સાકરા જેવો હતો, જે તેના દુશ્મનોના હત્યારા શત્રુઓના હાથીઓને ભગાડવામાં સક્ષમ હતો અને તેઓ માનતા હતા કે તે પોતે જ વજ્ર વગાડનાર છે. અને રાજા પછી તેના પાંખવાળા રથ પર ચડતા તેના રથના પૈડાના ગડગડાટથી આખી પૃથ્વી અને સ્વર્ગ પણ ભરાઈ ગયા. અને અંતે તેઓએ રાજાના આદેશથી દૂર જવાનું ટાળ્યું અને જતા જતા તેણે તેની આસપાસ નંદના જેવું જંગલ જોયું, આકાશી બગીચો. અને રાજા દુષ્મંત માણસોમાંના તે વાઘ તેના અનુયાયીઓ અને યોદ્ધાઓ દ્વારા તેની ટ્રેનમાં મદદ કરી તે જંગલને ઉશ્કેર્યું, અસંખ્ય પ્રાણીઓને મારી નાખ્યા અને દુશ્મન તે તેમના તીરોથી તેમને વિંધતા અસંખ્ય વાઘને કાપી નાખ્યા જે શૂટિંગ રેન્જમાં હતા. અને ગદાને ચક્કર મારવાની કળાથી સારી રીતે પરિચિત અમાપ પરાક્રમનો રાજા નિર્ભયપણે જંગલમાં ભટકતો હતો અને રાજા આજુબાજુ ફરતો હતો. કેટલીકવાર તેની તલવારથી અને ક્યારેક તેની ગદા અને ભારે ક્લબના ઝડપી ઉતરતા મારામારી દ્વારા રણના રહેવાસીઓને મારી નાખતો હતો. અને જ્યારે અદ્ભુત ઊર્જા ધરાવતો રાજા અને તેની રેલગાડીમાં યોદ્ધાઓ દ્વારા લડાયક રમતોમાં આનંદ માણવાથી જંગલ ખૂબ જ વ્યથિત થઈ ગયું, ત્યારે સિંહોએ તેને સંખ્યાબંધ રણ છોડવાનું શરૂ કર્યું અને પ્રાણીઓના ટોળાઓ તેમના નેતાઓથી વંચિત હતા. ભય અને ચિંતાથી તેઓ બધી દિશામાં ભાગી જતા મોટેથી તડવાનું શરૂ કર્યું અને ઘણા મજબૂત હાથીઓ તેઓને મળેલા ઘાથી ગભરાયેલા અને માપથી વધુ ગભરાયેલા ઊંચી થડ સાથે નાસી ગયા અને ઘણા બધા પડી જતા ભૂખ્યા યોદ્ધાઓ દ્વારા ઉઠાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકો તેમના દ્વારા સળગાવવામાં આવેલી આગમાં વિધિવત ક્વાતર અને શેક્યા પછી ખાઈ ગયા હતા. અને તે જંગલ જે પ્રાણીઓથી ભરેલું હતું તે રાજા દ્વારા તેના અનુયાયીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે ટૂંક સમયમાં સિંહો અને વાઘ અને રણના અન્ય રાજાઓથી વંચિત થઈ ગયું હતું.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।